પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજનો આ દિવસ એટલે 2025ના વર્ષનો 34મો દિવસ, 3જી ફેબ્રુઆરી 2025 અને સોમવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો. અને આજે સવારના સમયે પ્રભુનો આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. જે લેખ મેં વાંચેલો 1964ની સાલમાં મૂડી ચર્ચ શિકાગો, ત્યાંના જે પાળક મંડળીમાં સેવા કરી રહ્યા હતા, બહુ અદ્ભુત તેમની સેવા હતી. લોકોમાં તેમની ચાહના વધારે હતી. પરંતુ એક દિવસે તેમને એટેક આવ્યો, હૃદયમાં તકલીફ થઈ, તાત્કાલિક દવાખાને દાખલ કરવામાં આવ્યા અને સારું તો થયું, પરંતુ આ પાળક બહુ હતાશામાં અને નિરાશામાં આવી ગયા. આગળ જતાં એમણે લખ્યું કે 20 વર્ષની મારી સેવા થઈ, એ સેવામાં કદી મને નકારાત્મક વિચારો આવ્યા નથી. એવા વિચારો આ એટેક આવ્યા પછી એવા વિચારો મને આવે છે. તેમણે પ્રભુને પ્રાર્થના કરી, પ્રભુ, આ શૈતાનના મારા પર, મારા શરીર પર થયેલા હુમલાથી તું મને બચાવ. આ મારા પર જે માંદગી આવી છે, એટેક આવ્યો છે, શૈતાનનો હુમલો છે. અને પ્રાર્થનાનો જવાબ પ્રભુએ આ પાળકને કેવો આપ્યો? પાળકને કહ્યું કે શૈતાને કશું જ તને કર્યું નથી, આ તો મેં કર્યું છે. તારા જીવનમાં જે પ્રકારનો અનુભવ થાય તે હું ઈચ્છતો હતો અને એટલા માટે આ માંદગી બીમારી તારા પર આવી છે.
બે બાબતો પ્રભુ કહે છે હું તને બતાવવા માગું છું. પહેલી બાબત, એક તો તું એવું માનતો હતો કે હું જૂના વિચારો મારામાંથી જતા રહ્યા છે, પરંતુ વાસ્તવમાં તારા જીવનમાં જૂના વિચારો ગયા જ નથી. હજુ જૂના વિચારો પ્રમાણે તું ઘણી બધી વખત ચાલે છે. એક એ બાબત, અને બીજી બાબત કે હું તને નવા જીવનમાં લાવી શકું છું. હું તને નવા જીવનમાં લાવી શકું છું. પ્રાર્થનાનો જવાબ દાઉદ રાજા ગીતશાસ્ત્રમાં એ પણ કહે છે, હું જીવનના અજવાળામાં ચાલું માટે તેણે મને મરણના મુખમાંથી બચાવ્યો અને લથડતા પગને બચાવ્યા. એટલે ઘણી બધી વખતે માંદગી બીમારી આવે ત્યારે આપણા વિચારો બદલાઈ જતા હોય છે, આપણું વલણ બદલાઈ જતું હોય છે. પરંતુ એમાંથી, માંદગીમાંથી પ્રભુ આપણને નવો પાઠ શીખવે છે, નવી બાબત શીખવે છે, નવું શિક્ષણ બતાવે છે. અને ઘણી બધી વખતે આપણી માંદગી દ્વારા પણ પ્રભુનો મહિમા થવાનો હોય એવું પણ શક્ય બને છે. પેલો આંધળો માણસ, એના વિશે શિષ્યોએ પૂછેલું ને, કોના પાપને લીધે આંધળો જન્મ્યો? કોઈનાય નહીં, એના કે એના મા બાપના પાપને, પણ એનામાં દેવનો મહિમા થાય. તો ઘણી બધી વખતે માંદગી આપણા જીવનમાં પ્રભુ આવવા પણ દેતો હોય, પણ એવા સમયે આપણે આપણા પ્રભુને વિશ્વાસુ રહીને તેને વળગી રહેવાનું છે. એ બાબત અહીંયા બતાવે. શેતાનનો હુમલો ના પણ હોય, પ્રભુનો હુમલો હોય આપણા જીવનોમાં, અને એ શીખવાને માટે આજે ચર્ચના પાળકને કહ્યું કે તું એમ માને છે કે હું પૂરેપૂરો નવો થઈ ગયો છું, પણ તું નવો થયો નથી. અને ઘણી બધી વખતે આપણા જીવનોમાં આપણે પૂરેપૂરા 100% નવા થયા હોતા નથી અને પ્રભુ એ આપણને શીખવવા માગે છે. ત્યારે આ વચન દ્વારા પ્રભુ એનો આશીર્વાદ આપે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. તમારી કૃપામાં નવા દિવસની ભેટ આપી આજનું વચન સમજવામાં તમે સહાય કરો, મદદ કરો, દોરવણી આપો. ઈસુ અમારા પ્રભુના પવિત્ર ત્રિએક નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.